અને ખુશીનો દિવસ છે, કેમ કે આજે છે
હું ટીટુ
મારું દિલ. ખબર નથી પડતી તમને? તમારા હાથમાં જીવ નથી? આ એક રકાબી તમારા હાથમાં નો હચવાણી પડી ગઈ, હચોડી કેમ થાય એ ખબર છે?
રમે છે. તારા આમાં મોટા મોટા બે ત્રણ ચમચા લઈ લે, મજા આવશે તને રમવાની.
હા, ઈ લે બે ત્રણ કાંજીએથી ટોપ ઉતાર લે.
પછી તવીથા લઈ લે. હો. હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આમ લઈને તો આ છે ને તૂટી જાહે.
અંજુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને આ જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ છે ને આમ જ કડક જ રાખવાનું, તૂટી જાય તો આ પતલું કાગળ છે, તો તું શું કરી? આ મહેનત માથે જાય. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઈલ રાખવાની.
માં લખવાની.
ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો વ્લોગની શરૂઆત કરીએ. દીવાબત્તી પૂજા થઈ ગયા છે, અમારા ધાલાબેન તૈયાર થઈ ગયા છે અને ધાલાબેનની પતંગ તૈયાર જ છે. મેં કાલે તમને કીધું હતું ને કે ધારાને નિશાળે પ્રોજેક્ટ આવ્યો છે કે પતંગ બનાવીને લઈ જવાની છે, તો અમે કાલે જુગાડ કર્યું. આ ગિફ્ટ પેપર છે અને એમાંથી પતંગ બનાવી છે. તો ગીતાબેનનું આખું ઘર ને અમે બધા હેરાન થયા ને ત્યારે અડધી પોણી કલાકે આ પતંગ બનીને તૈયાર થઈ.
હમ.
એટલે પતંગ જો આવડી ને એવી બનાવી છે, કેમ કે પેપર બહુ ઓલું છે, પતલું.
હા,
આપણે ગિફ્ટ પેક કરીએ ને, હમણાં ધારાના બર્થડેમાં ગિફ્ટ પેકિંગ કર્યું હતું ને, એ પેપર છે ને હાચવીને રાખ્યું હતું, એમાંથી પતંગ બનાવીને. પછી ધારાબેને કીધું કે આમાં સ્માઇલી બનાવો, હજી કંઈક ને કંઈક જો આમાં એને ચોંટાડીને ડેકોરેશન કરવું. પેલા બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી કરો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આમ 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 હરખું જોરથી વ્યવસ્થિત.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ને આજ તો ધારાની એનર્જી આવી ગઈ અને હરખ હરખમાં છે ને ધારાએ નાસ્તો નથી કર્યો, ખાલી ચા જ પીધો. દીકરા ત્યાં નો હાલે. હું છે ને કાલની અમારા એક એક આ ટેપ પટ્ટી આ વાહે છે ને મા દીકરી બેને છે ને બોલાચાલી થાય, ધરાડે ને એ ટેપ પટ્ટી અહીં ચોંટાડવી છે અને આ રેતી નથી.
એને ગાયબ કરી દે ને.
અરે મૂકી દઉં તો પાછી ગોતીને લઈ આવે, ક્યાંથી આવી જાય હાથમાં.
લાય.
હાલ્યો, હાલ સાહેબને દઈ દીધી. તો જો આવો છે ને સ્ટોનથી સ્માઈલી બનાવ્યો છે. તો હવે જોઈએ ધારાબેનની પતંગ કેવી છે. પણ કઈ નહીં, મસ્ત બની ધારા બની ને. તો તમે બધાય કહેજો કમેન્ટમાં કે અમારા ધારાની પતંગ કેવી બની છે. અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો હાલો મળીએ થોડીક વાર રહીને. આય આય આય, અમારું મોટું કવર થઈ જાય. ધારા ચોરસ છે કે લંબ ચોરસ છે સાહેબ? જોઉં તો
લંબચોરસ.
કઈ નહીં, આવી પતંગ થોડી બજારમાં મળે.
ન જ મળે ને.
આ અમારા 5 જણા ઈ અને 2 અમે, 7 જણાની મહેનત છે, ખબર છે? એમાં દેખાય કે ઘરે બનાવી પતંગ કા ધારા? અને ધારાએ પતંગ બનાવવામાં લોહી જ પીધું છે, લોહી જ પીધું છે.
લે જો, અહીંયા જો સ્માઇલિંગ બનાવ્યું.
જો હું સ્માઇલિંગ બનાવ્યું કેવું આમ
હાલો હાલો, તો ટાઈમ થઈ ગયો, હાલો હાલો હાલો.
હાલો, ટાઈમ થઈ ગયો સ્કૂલે જવાનો. હાલો જો અમારા ધારાબેનની પતંગ ને ધારાબેન જાય છે નિશાળે. અને આજ જો બેગ ને બધું એને પપ્પાને આપી દીધું. પતંગને કઈ ન થવું જોઈએ કા. હાલો, જય શ્રી કૃષ્ણ.
મેં તો
તૈયાર બોલજો.
અંજુ, અહીંયા તારી બેન આવી,
ક્યાં આવી
કોયલ બેન.
કોયલબેન? તો હોય જ ને, ઈ થોડા ક્યાંય જવાના છે. એને તો એને આ ઘર કર્યું છે. ઓલું ગીત નથી, કોયલ બેઠી આંબલિયાની ડાળ, મારા મોરાલિયો બેઠો છે ગઢ ગિરનાર.
વાહ વાહ રે વાહ.
બસ મને એટલું જ આવડે, પછી આવડતું નથી.
હવે તને એમને તને યાદ છે આજ કઈ?
આમ આવડે હે? આજે ઈ તો ખુશીમાં તમે ગીત ગાયું. આજનો દિવસ મને યાદ ન હોય એવું બને? આ તો એને ખુશીનો દિવસ છે, કેમ કે આજે છે અમારા હાવજનો જન્મદિવસ, એટલે કે મારા માનવનો જન્મદિવસ છે.
માનવનો
આજે છે 12 જાન્યુઆરી 2024 અને 12 જાન્યુઆરી 2004માં માનવનો જન્મ થયો. તો જોત જોતામાં આ 20 વર્ષ ક્યાં વયા ગયા ને ખબર ન પડી. અને હજી મને તો વિશ્વાસ જ નથી આવતો કે મારા માનવને 20 વર્ષ પૂરા થઈ ગયા અને અમારા લવ મેરેજના 22 વર્ષ પૂરા થઈ ગયા.
22 વર્ષ.
તમે વિચાર્યું હશે કે અમે આટલા લાંબા સુધી પૂછશું કા સાહેબ? એની મારા માનવને છે ને તમે બધાય આશીર્વાદ આપજો, જન્મદિવસની શુભકામના આપજો, કેમ કે તમારા બધાયના આશીર્વાદની અને તમારી દુઆની જરૂર છે કે જે ફિલ્ડમાં એને જવું છે, જે સક્સેસ એને મેળવવી છે ને, એના માટે તમારા બધાયનો આશીર્વાદ અને તમારા બધાયની દુઆ હશે ને તો જ આ કામ શક્ય થાય. અમારા બેના તો આશીર્વાદ છે જ, કેમ કે મા બાપના આશીર્વાદ તો હંમેશા આપણા સંતાન ઉપર હોય જ. ગમે ત્યારે ગમે એવું સંતાન હોય કે ભણવામાં આગળ હોય, કોઈ ખેલ જગતમાં આગળ હોય, કે કદાચ કંઈ ન કરતું હોય, કે હાવ ઘરમાં મારી જેમ બેસતું હોય, પણ તો એ મા બાપ માટે તો એનું સંતાન છે ને એક હીરો તરીકે જ હોય, બરાબર ને?
હમ
પણ અમારા તો દિલથી આશીર્વાદ છે કે અમારા માનવની જે ઈચ્છા છે ને, જે એની તમન્ના છે ને કે જ્યાં એને જવું છે એ એની ઈચ્છા જલ્દી પૂરી થઈ જાય અને જલ્દી જલ્દી ત્યાં સુધી પહોંચી જાય, અમારું નામ રોશન કરે, અમારા ગામનું નામ રોશન કરે. અને એના
શબ્દો નથી બીજા.
હું કેવું ના જો આમ આમ મને રોવું આવે પણ રોઈશ નહીં, રોઈશ નહીં, નહીં, કેમ કે 3 વર્ષ ત્યાં છે ને માનવ અમારી એરિયાનો હોય એના જન્મદિવસમાં.
કાં રોવડાવી સાહેબ.
17 વર્ષ અમે આયરે જન્મદિવસ ઉજવો કા.
હા,
3 વર્ષથી અમદાવાદ ગયો ને પછીથી માનવ અમદાવાદ હોય એટલે અહીંયા આવવાનો ટાઈમ નથી મળતો, અમને ત્યાં જવાનો ટાઈમ નથી મળતો, એટલે થોડુંક દુઃખ થાય, પણ કંઈ નહીં, એડજસ્ટ કરી લે હું થોડોક ટાઈમ છે ને, કેમ કે કંઈ પણ આપણે મેળવવું હોય ને તો થોડુંક ગુમાવવું પડે, તો એ ગુમાવાય તૈયાર છે, કેમ કે આ 3 વર્ષ પછીનો તો સમય અમારો જ છે ને, અમારા માટે જ છે.
કાંઈક ગુમાવવું પડે. હવે માનવ ઓલો ગરમી પકડી જતો ને ઓલો ગીત ગાતો માંડવાનું કંઈક હોપાડીનું ને કંઈક ગીત ગાઈ દેજે એનું.
એ તો ઓલું ગીત ગાતી ને ત્યારે માનવ બહુ ખારો થતો.
હા,
હા, સોનાના છે સળિયા ને રૂપાની છે પાય, ત્યાં બેસી ચકે માનવ ભાઈ, સામા ઉભા આવતા વો જોયા કરે, જઈએ ના દાદાને અરજ કરે, દાદા મોરા મુજને પરણાવો, કિયાબાઈના કુંવર સારા છે, એસએસસી કરીને બીએ પાસ થયા, સૌથી સવાયા અમને લાગે છે. આ ગીત ગાવ ને તમારો માનવ કેવો રોવે અને ખૂણામાં હતાઈ જાય ને એવું બધું થતું.
માનવ કેવો રોવા બનતો.
કેમ કે માનવ એમ કે મારે લગ્ન નથી કરવાનું, તો લગ્નનું ગીત ગામાં હું મોસ્ટ ઓફ છે ને આ રીતના ઘરમાં ગીત ગણગણતી હોય, તો તમને મારા ગીત કેવા લાગે ને જરૂરથી મને કહેજો. અને માનવ જન્મદિવસની હાર્દિક શુભકામના મારા તરફથી અને તાર પપ્પા તરફથી. આમ તો આપણે વિડીયો કોલ કરશું, વાત પણ કરશું, પણ આના માધ્યમથી કહેવા માટેની ખુશી કંઈક અલગ જ હોય અને જે એ અમારા ચહેરા ઉપર દેખાય છે. તો તમે બધાય મારા માનવને આશીર્વાદ દેજો, બધાય વિશ કરજો અને પ્રાર્થના કરજો કે મારા માનવ જલ્દી જલ્દીથી છે ને જ્યાં એને પહોંચવું છે ને ત્યાં જલ્દી પહોંચી જાય. તો હાલો, બસ હવે 2 વર્ષ છે, જેટલી મહેનતને સંઘર્ષ કર્યો ને એનું ફળ હવે અમને મળશે.
હવે છેલ્લા બે બે વર્ષ રહ્યા ની
કેમ કે કોઈ પણ ઝાડ વાવો, આંબો વાવો કે કોઈ પણ વસ્તુ, એને પાણી પાવ, એને ખાતર નાખો, એને ઉછેરો, અને જ્યારે એમાં ફળ આવવાનો ટાઈમ આવે ને ત્યારની ખુશી કંઈક અલગ હોય, અલગ જ હોય.
ત્યારે ખુશી અલગ હોય.
એટલે અમે બસ એ ફળની રાહ જોઈને બેઠા છે, પણ એ બધું શક્ય છે ને તમારા બધાના આશીર્વાદથી જ થાય. તો મારા માનવને આશીર્વાદ દેવાનું ભૂલતા નહીં. તો અત્યારમાં જાજુ મેં બક્કર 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 કરી દીધું છે અને મસ્ત મજાના 2 ગીત પણ તમને સંભળાવ્યા છે. તો તમને મારો અવાજ કેવો લાગે છે અને મારા ગીત કેવા હતા એ મને જરૂરથી કહેજો. હાલો મળીએ હવે થોડીક વાર રહીને.
હાલો ફ્રેન્ડ, દુકાને જવાનો ટાઈમ થઈ ગયો છે ને હું દુકાને જતો હતો ને કંઈક અવાજ આવ્યો કાચ તૂટવાનો. હું તૂટ્યું?
મારું દિલ
આમ જો વિડીયો ચાલુ છે.
ભલે ચાલુ હોય, હું ક્યાં કઈ ખોટું બોલું? અને ત્યાં લગી અવાજ આવ્યો ને મારું દિલ તૂટ્યું એનો.
હા,
બાપા ખાલી છે ને નાનકડી એવી રકાબી.
ના નીકળે કે રકાબી.
આ મેં આને કીધું તું અવાજ કરીમાં, અવાજ કરીમાં, તોય ત્યાં લગી તમને અવાજ સંભળાઈ ગયો.
હું ડેલીથી પાછો વળ્યો.
આમે હવા અવાજ તો તમને બહુ સંભળાઈ જાય કે ઘરમાં પડે, ઢોરાય, ફૂટે નહીં.
હા,
આમ હું કઈ કહેતી હોય વસ્તુનું કે મારે આ વસ્તુ લેવા જાવી કે ગામમાં જાવું તો તમને ન સંભળાય, તો તમે બેરા થઈ જાઓ.
તો હું બેરો છું.
વારે વાહ, કેવી વાત કરી. જો આજ લાભ થાય, આજ જો તમને લાભ નહીં થાય કે મને લાભ નહીં થાય તો છે ને દુકાનવાળાને તો 100% લાભ થાય. જો આપણે નવી રકાબી લેવા જવાનું તો ટાઈમ કાઢજો, એટલે આપણે કપ રકાબીનો સેટ લઈ આવીએ. કેમ કે હવે આપણે 4 જ રકાબી વધી, 4 કે 3 એટલી જ છે પૂરું. કોઈક મહેમાન આવશે તો આપણે શું કરશું સાહેબ?
સ્ટીલની છે ને આપણી પાસે.
કાચની રકાબીનું થઈ જાય.
<laughs>
બિચારા દુકાનવાળા ક્યાં કમાવા જાહે સાહેબ, એવું ન કરાય.
આ જ વસ્તુ મારેથી તૂટી તો હું શું શબ્દો બોલે? સાચું બોલજે.
હું શું કહું એમ, જો આ જગ્યાએ તમારે કીધે તૂટી હોત ને એમ કે ખબર નથી પડતી તમને, તમારા હાથમાં જીવ નથી, આ એક રકાબી તમારા હાથમાં ન હચવાણી પડી ગઈ હચોડી, કેમ થાય એ ખબર છે?
હા, બસ એટલું જ કે ને. આ મારા શબ્દો સાંભળી લેજે, તું તારે મોઢે જ બોલી ગઈ, બરાબર?
હા, એટલે કેવા જો પોતે આંખે નો થયા ને મને અત્યારે આ તમારી સામે મને હાવ આંખે કરી દીધી અને પોતે અત્યારમાં જો લે એ બોલી લીધું. કેવા છે હવે?
હું ક્યાં બોલ્યો કાંઈ?
નહીં, તમે નથી બોલ્યા, પણ મારી પાસે બોલાવી લીધું.
તું બોલી ને પણ.
જો હું કેટલી ભોરી છું કે હું તમારા હાથમાં તરત આવી જાઉં, પછી તો મારું દિલ તૂટી જાય ને, આ દિલ તૂટીને બે કટકા થઈ ગયા, ચૂર ચૂર થઈ ગયા.
આ ગાગર
હવે જાઓ તમે દુકાને, હું મારા ઘરના કામ કરું.
હવે બે શબ્દો સંભળાવું કે જાઉં દુકાને?
નહીં, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
એ આવજો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બપોરે વહેલા આવજો. હાલો ફ્રેન્ડ, તો ઘરના વાસી કામ કરી લીધા અને સીધી જ આવી ગઈ રસોડામાં. દાળ ચોખા ઓરી દીધા છે, તો દાળ ભાત બફાઈને એટલી વારમાં ફટાફટ શાક સંભારા સમારીને તૈયાર કરી લઉં અને પછી બાકીના બીજા કામ કરું. તો સવારથી બપોર લગીનું કંઈક મારું આવું રૂટીન હોય છે. મેં કાલ સવારનું રૂટીન શેર કર્યું, તો આજે હું થોડુંક એવું બપોરનું રૂટીન શેર કરું તમારી હારે. તો તમારું સવારથી બપોર લગીનું રૂટીન કેવું હોય ને એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. તો હાલો હવે ફટાફટ છે ને હું રસોઈ બનાવી લઉં ને પછી મળીએ. અટાણે કોણ આવ્યું? રસોઈ કરતા કરતા ભાગો કર્યું. કોણ?
હા, બોલો.
બોલ સાહેબ.
તમે છે ને જઈ આવજો, મારા દુકાને ઘરાક બેઠા. મેં કીધું પેલા જઈ આવું.
અને તમે કેવા આવ્યા હતા કે આ ચોખા દેવા આવ્યા હતા? જો
ચોખા દેવા આવ્યો ને મેં કહેતા હું દુકાને બેહાડીને આવ્યો.
એટલે જ મેં ફોન કર્યો, યાદ કરાવવું પડે. 3 દિવસથી આ ચોખા ચોખાની વાત હાલે. છેલ્લા ચોખા હતા ને મેં આજ બનાવી નાખ્યા ભાત.
હાલ હું જાવો.
એ હા, કેમ કે મારા લઈ આવેલા ચોખા સાહેબને ગમે નહીં. પહેલેથી સાહેબ જ ચોખા લઈ આવે, એને જે ખાવા હોય નહીં, એટલે આપણે ચોખાના મામલામાં છેટા રહીએ. બાકીનું બધું તો અનાજ કરિયાણું લઈ આવી હતી, પણ ચોખા નહોતી લઈ આવી. તો હાલો હવે જો આ ધાણા સમારવાની છે, સમારી લો. બાકીની બધી રસોઈ તો તૈયાર થઈ ગઈ, લોટે બાંધીને રાખી દીધો છે. તો અત્યારે તો ચોખાને રાખી દઉં અહીંયા. હવે બપોરે નિરાતે એને સાફ કરીને રાખી દઈ. તો હાલો હવે ફટાફટ કપડાં બદલાવું અને જાઉં ધારાને તેડવા, કેમ કે 11:45માં 5 છે, 12માં 5 હોય ને ત્યારે નીકળવાનું છે. તો પેલા ધાણા સમારી લઉં, ધાણા ધાણા પછી નીકળું. હાલો તો હું થઈ ગઈ છું તૈયાર. તો હવે જાઉં ધારાને તેડવા. રસોઈ થઈ ગઈ છે, બસ રોટલી કરવાની બાકી છે, આવીને રોટલી કરીશ. તને ખબર જો ધારાને પતંગ આવી પહોંચી ગઈ ઘરે અને સીધી જ ગીતા માસીને ઘરે. બોલાય બોલાય બોલાય,
એ ગીતા માસી,
અવાજ કર,
ગીતા માસી,
સાંભળતા નથી? ગીતાબેન અહીંયા છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તારા
ઈની આવી
આહા, નમાઈ ગયેલ ખીચડી જેવી કેમ થઈ ગઈ બેન?
પતંગ પતંગ.
હે, હવે અમની પાસે ગઈ.
હાલો બેન, તમારે રોટલી થાય ને મારે રોટલી કરવી.
એ ધારા, હું બેન તમને ઇનામમાં દીધું.
આઈ જવાબ ઇનામમાં શું દે? હાથ પગને હૈયું રાજી થઈ ગયા, બસ વેરી ગુડ.
હે બેન, શું આપ્યું? હા, એમ કે આ પતંગ કરી તો એને કઈક દેવું જ જોઈએ ને કઈ અમને.
આમાં એમ કે અમારે આ બે ઘરનો ભાગ છે,
અમારે બે ઘરનો ભાગ હોય ગઈ.
ખાસ તો મેં માઈસીનો.
કે કઈ કે તાર ટીચર ને હો.
હા કે હાલો રોટલી કરી લઈએ પછી મળીએ.
હા.
એમ કે છે 1:30 વાગ્યાનો દુકાનેથી આવી ગયો છે. ધારાબેન ચમચોથી રમે છે. ધારામાં મોટા મોટા બે ત્રણ ચમચા લઈ લે, મજા આવશે તને રમવાની.
હા ઈ લે બે ત્રણ કાંજીથી ટોપી ખા લે.
પછી તવીથા લઈ લે. હો, તાર મમ્મી ખીજાય તો હું બેઠો.
પહેલા તો તમે લઈ લ્યો. તમ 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 હું તમને લઈ લઈશ.
અહીંયા શેકાય છે પાપડ.
હાલો બધાય જમવા, બપોરા કરવા. પાપડ શેકી લો એટલે બેસી જાય જમવા.
ગુવાર શાક.
હા, આખા ગુવારનું શાક હા જરા. તો પછી ઘટે નહીં કઈ, ખાલી જિંદગી ઘટે જિંદગી.
દાળ ભાત
આ એ
ચૂલે શેકીએ ને તો પાપડ મસ્ત શેકાય હો આના કરતા.
હા.
પણ હવે પાપડ હાટું તો ચૂલો પેટાવાય નહીં. પવન તો હમણાં ક્યાં હકનનો ચાલુ થયો કઈ ખબર નથી પડતી, ભૂર પવન વળી ગયો ને ઉતરાયણ ને દી હરામ જો પવન હોય તો એક પતંગ નહીં ચગે છોકરાઓને.
હમ. <laughs> આજે દુકાને ગરમી થતી હતી, લ્યો.
વાતાવરણ જ એવું છે, કઈ નક્કી જ નથી થતું કઈ કેવું વાતાવરણ બદલાઈ જાય. તો હાલો કઈ નહીં, આવી જાઓ બધા બપોરા કરવા. ફટાફટ થાળી તૈયાર કરી લઉં, ત્યાં તમે બધા હાથ મોઢું ધોઈને આવી જાઓ જલ્દી જલ્દી થયો. હાલો
હા, હાલો બપોરા કરવા. જે આવું જ તને શાક કહેતો હોય.
તો મસ્ત છે આખા ગવારનું શાક, દાળ ભાત, રોટલી, લોટવાળો ટીંડોરા મરચાનો સંભારો, અથાણું, પાપડ અને ઠંડી ઠંડી છાશ.
સાસ, દહીં,
અહીંયા છે થોડુંક એવું દહીં. તો આ છે અમારા બપોરનું આજનું મેનુ.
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 તો હાલો આવી જાઓ બધા બપોરા કરવા. બપોરા કરી લઈએ ને પછી મળીએ.
પછી મળીએ.
ફ્રેન્ડ, આજ જો અમારા નવા રમકડા હાથમાં આવ્યા છે, જોયા? ગરમ પાણીની કોથળી, ઘડિયાળ, રૂમાલ, જો ફોન, બંગડી, આવી વસ્તુ. એટલે અમારે રોજ રમકડા બદલે. અને આજ સાહેબે સમજી વિચારીને છે ને અહીંયા મુકામ કર્યું છે હોવાનું. કાલ વાંતીવા ને વાંતીવા પરવામાં 15 મિનિટ વહી ગઈ હતી.
બહુ લોહી પીવે ભાઈ મારું આ.
તો એ લોહી નો પીવે તો કોણ પીવે? માનવ હોજો હતો ને એની વસૂલ વારે, એનું વસૂલ વારે.
માનવ વસૂલ વારે. હા.
કા ધરા ધરા આજ શું છે ખબર છે તને?
માનવભાઈનો બર્થડે.
ત્યાં તો માનવભાઈને બર્થડે વિશ કરી દ્યો.
હેપી બર્થડે માનવભાઈ.
તો તું શું ગિફ્ટ આપી માનવભાઈને?
માનવભાઈને હું એને ઓવડી મોટી પતંગ.
હા, પતંગ. આ પતંગ જ બે દી છે મગજમાં હાલે, પતંગ જ દે. પણ એને તો પતંગ ગમતી જ નથી.
હું અહીં પણ હું દઈ તો ખરી ને પતંગ.
ફ્રેન્ડ, ધારા હજી હુતી છે અને ટાઈમ થયો છે 7:10નો અને બહાર તમે જુઓ અંધારું કેવું છે, ઘોર અંધારું છે. મારે દીવાબત્તી કરવા છે, તો હાલ દીવાબત્તી કરી લઉં. તો મેં કીધું તમને પહેલાં બતાવી દઉં કે કેવું અંધારું છે, જો છે ને. હાલો હવે થોડા કંજવાડા કરીએ અને સાંજના દીવાબત્તી કરીએ. જો 7 વાગે ને તો આવું ઘોર અંધારું થઈ જાય. તો હાલો હવે ફટાફટ દીવાબત્તી કરી લઉં ને પછી રાતની રસોઈ માંડું, ધારાને ઉઠાડું, પછી મળીએ. હેલો ફ્રેન્ડ, તો અત્યારે બને છે ગરમા ગરમ ચણાના લોટના પુડલા. તો ગૈરા અને તીખા બે પુડલા બનાવ્યા છે અને સાહેબને ધારા બે બેસી ગયા છે જમવા. જો અહીંયા ગરમા ગરમ તીખા ગૈરા પુડલા બનાવ્યા છે કા સાહેબ, અને સાથે છે લીલી ચટણી.
હાલો હંધાઈ જમવા. હમ.
તો શિયાળામાં આવું કંઈક દેશી ને ગરમા ગરમ ખાવાનું મળી જાય તો મજા આવે કા, ફોરું અને હળવું જમવામાં. અને ચણાના લોટના અને ગૈરા પુડલા તો સાહેબના ધારાના ફેવરેટ છે. જો ધારા તમને બધાને બોલાવે, આવી જાઓ. હાલો આવી ગયા બધા જમવા માંડ.
ઉડલા.
મસ્ત લીલું લસણ ને ધાણા ને મરચાં નાખીને બનાવ્યા છે આ તીખા પુડલા કા.
હા હો.
જોઈએ તો બાપ દીકરી બે ખાય છે. તો હાલો હું હવે ગરમા ગરમ પુડલા બનાવીને દેતી જઈ અને સાહેબને ધારા જમતા જાય. અને ટાઈમ થયો છે 9 વાગ્યાનો અને અમારા માટે કંઈ નવું ન કહેવાય, બરાબર જ કહેવાય કા સાહેબ. તો હાલો હવે ગરમા ગરમ પુડલા બનાવી લો. અને કોને કોને ભાવે છે તીખા ગૈરા પુડલા એ પણ મને કહેજો કમેન્ટમાં. તો હાલો આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ.
જય ભોલેનાથ.
સાહેબ.
જય ભોલેનાથ.